ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
બોલો, જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. તમારો ફોન હતો આમાં.
હા, એટલે મારું સાહેબ એ શું સંબંધી થાય એમ?
કોના?
એટલે આ જે મેરેજનું ઓલું યુટ્યુબ ઉપર મૂકે એ
સંબંધી તો ન થાય, પણ એક મિત્ર અમારા.
છે કે એવું છે એમ ને?
હમ.
હા, એટલે મેં કીધું પૂછી જોઉં એમ.
હાજી. હાજી.
મારે હું ઓલો બાબો એક છે, પરમેનન્ટ જોબ છે, સમજ્યા?
બરાબર. એ
હા, અને 30,000 પગાર છે, એક દીકરો છે, સમજ્યા?
એમ એમ.
હા, એટલે જમીન તો મારી પાસે નથી, કારણ કે ચોખ્ખું તમને કેવું ને,
બરાબર છે.
કારણ કે આલીધ્રામ જમીન હતી ને મારે,
એમ.
એ 10 વીઘા ઓલા 15 વીઘા જમીન હતી, પણ 10 લાખમાં વેચી દીધી. મારે દુઃખ હતું ને તે મારી પડખે કોઈ નહોતું ઊભું, સમજ્યા?
ઓહો હો હો.
અને પાંચ ઓપરેશન મારા જીવનમાં મેં કરાવ્યા હતા.
ઓહો હો, એવું છે.
અને એ બધા એમ કે ખોટું બોલે છે ને કે શેર બજારનું કરે સટોડિયો છે ને એવું બધું બદનામ કરતા હતા, સમજ્યા?
અરે અરે ભગવાન. હમ.
હા, પણ એ આ જોતા નતા. મારા મધર છે ને, કારણ કે હું ઘરમાં મોટો હતો ને માહે એક બેન ને એક ભાઈ ને બે બહેનો હતા, ત્રણ હતા, સમજ્યા?
બરાબર છે.
એટલે એ નાનાનું જ બધાને સાંભળતા હતા ને મને કોઈ એક રૂપિયાની મદદ નહોતા કરતા, ને એક ખોબો માંડવી નહોતા દેતા 30 વીઘામાંથી.
ઓહો હો હો.
એટલે પછી કંટાળી મેં કાઢી નાખ્યું. ને હું જો ધીરુભાઈ નાના ભાઈને ધીરુને વાવવા દઉં ને તો પૈસા ના કાઢે, બીજાને વાવવા દઉં તો મારવા દોડે, આવું થતું હતું.
બરાબર. અરે રે રે.
એટલે મેં આપણે કાલે હવે મરી જાય તો આપણા છોકરાઓનું કોણ, એ ગણતરીથી મેં કાઢી નાખી, સમજ્યા?
બરાબર છે, બરાબર છે.
એટલે પછી અહીંયા 5 લાખ રૂપિયા મારે શું છે કે દવાખાનામાં ગયા, પછી મારે 5 વીઘા, એમાં 2.5 લાખનું મેં મકાન લીધું અને 2.5 લાખ રૂપિયા છોકરાને ભણાવવાનો ખર્ચો કાઢ્યો, સમજ્યા?
ઓહો ઓહો.
પાછી મારી નોકરી ચાલુ હતી તે એ સમયે.
બરાબર છે. હા હા હા.
એવી પરિસ્થિતિ થઈ છે.
બરાબર છે, બરાબર છે.
છોકરાઓને પાર કરાવી દીધા હતા. બે છોકરા ઇંગ્લિશ મીડિયમ ભણાવ્યા હતા અને બેબીના મેરેજ કર્યા તો એને પાછું છૂટું થયું હતું.
બરાબર છે.
પછી એની બેબીને પાછી 5 વર્ષ મેં પાછી સાચવી.
ઓહો હો.
હવે પાત્ર પાછું સારું મળી ગયું એટલે સારું છે, વાંધો નથી. પણ હવે બાબાનો તો બાબાની ઉંમર થઈ ગઈ, સમજ્યા?
બરાબર છે, બરાબર છે, બરાબર છે. ભાઈનું નામ શું છે?
અનુરાગભાઈ.
અચ્છા, અનુરાગ ભાઈ.
જોબ પરમેનન્ટ છે, બેંકમાં પટાળામાં 12મા ધોરણ પાસ કરીને લાગ્યો, સમજ્યા?
બરાબર છે. તમારું નામ બોલો જી.
અને પછી પાછી બેંકમાં અરવિંદભાઈ ત્રિકમભાઈ લક્કડ.
અચ્છા, અનુરાગભાઈ અરવિંદભાઈ
લક્કડ.
લક્કડ. હા, લક્કડ. બરાબર છે.
લેવા પટેલ, બરાબર.
હા, લેવા પટેલ, લેવા પટેલ.
એટલે અમારે તો એજ્યુકેશન વાળી છોકરી જોઈએ અને સારી કે સુખ શાંતિ વાળી છે, એટલે બીજું કંઈ જોતું નથી અમારે, સમજ્યા?
હા જી, હા જી, હા જી.
દીકરી શરીરે સારી હોવી જોઈએ અને દિલ ખોલીને મન ખોલીને વાત કરેવી જોઈએ.
બરાબર છે, બરાબર છે, બરાબર છે. તમારું ગામ કયું છે અત્યારે હાલ? તમે ક્યાં રહ્યો છો?
અત્યારે તો આમ તો હું 1981માં અમદાવાદ વયો ગયો હતો, બરાબર.
હા હા, અત્યારે હાલ
એ આ 2 વર્ષથી પાછું ભાઈને ટ્રાન્સફર થઈ છે. એમાં શું છે કે પરીક્ષા આવીને પાસ કરીને એટલે ક્લાર્કમાં અહીંયા બનાસકાંઠા મૂક્યો છે.
બરાબર છે.
અને મકાન અમારું અમદાવાદ છે અત્યારે.
એમ તો અત્યારે તમે બનાસકાંઠા છો?
હા, અત્યારે બનાસકાંઠામાં ધાનેરામાં છે.
અચ્છા, ધાનેરામાં છો, બરાબર છે.
હમ
ધાનેરા, હા બરાબર છે. આપણે જિલ્લો તાલુકો કયો આવે એનો?
તાલુકો જિલ્લો, તાલુકો જ આપણો છે ધાનેરા, જિલ્લો બનાસકાંઠા.
બરાબર છે. અચ્છા, બનાસકાંઠા, જિલ્લો બનાસકાંઠા અને તાલુકો ધાનેરા જ આવે, બરાબર ને?
ધાનેરા જ છે.
બરાબર છે, બરાબર છે. કેટલી ઉંમર કેટલી છે ભાઈની?
ભાઈની 35 વર્ષ.
અચ્છા, 35 વર્ષ. ભાઈ કામ શું કરે છે?
ભાઈ બેંકમાં ક્લાર્કમાં છે.
એમ
હા, અને શું છે કે મારે જો હું તમને કહું, સામે દીકરીના મા બાપને કરોડોની મિલકત અમારે નથી જોતી, અમારે કંઈક પૈસાનો મોહ નથી, સમજ્યા? અમે ખાધે પીધે સુખી થઈએ, ચોખ્ખું તમને કહેવાનું, બરાબર.
એમ એમ બરાબર છે. કેટલી સેલેરી કેટલી છે ભાઈની?
ભાઈની 30,000, 30-35 જેવું છે.
એમ, 35,000 જેવું છે.
હા, પણ એમાં હું એ મકાન લીધું છે, લોન લીધી છે, ખોટું તમને નહીં બોલીએ, બરાબર.
બરાબર છે,
જૂઠું બોલીને આપણે કરવું નહીં, કારણ કે એને લોન લઈને મકાન લીધું.
બરાબર છે. ના ના, એ તો પછી આમાં તો એવું હોય કે ભાઈ લોન તો ભરાઈ જાય, સમજી લ્યો. એવું કઈ દુનિયામાં એવું થોડુંક છે કે ભાઈ હા લોન ભરાય તો, કારણ કે પોતે
હા, લોન હા ભરાય છે. હા, અમે બાપ દીકરો બે નોકરી કરીએ, પૈસા નથી આપણી પાસે, મહિને મહિનાનું કરીને ખાઈ. ખોટું શરીરે હું બી તંદુરસ્ત છું, 65 વર્ષ મારી ઉંમર છે ને તો હું નોકરી કરું છું અત્યારે.
હા હા બરોબર છે, બરાબર છે, બરાબર છે.
હા, ચોખ્ખું કહેવાનું એમ, બરાબર.
સાચી વાત છે તમારી. એટલે એમાં કાંઈ વાંધો નહીં કે આ બધી વસ્તુ એવી હોય કે ભાઈ સાહસ વિના, આ દુનિયાનો નિયમ છે કે સાહસ વિના સિદ્ધિ નથી.
હા
હંમેશા સાહસ તો કરવો જ પડે કોઈ પણ વસ્તુમાં.
હા, અમારે હા દીકરીને જો નોકરી કરવી, જો દીકરીને નોકરી કરવી છૂટ, ન કરવી તો છૂટ, બધી રીતે છૂટ, બરાબર છે.
બરાબર છે, બરાબર છે, બરાબર છે.
એની પાછળ માની લો કોઈને એને લાઈને એને ખરાબ હોય તો અમારે ઘેર આવ્યા પછી સુધરી જવું પડે, બીજું કંઈ વાંધો નથી અમને, બરાબર.
તમારા તરફથી પરમિશન છે. બરાબર છે. ટૂંકમાં અહીંયા આવ્યા પછી વ્યવસ્થિત થઈ જવું પડે. હા, બરાબર છે, બરાબર છે,
હા, એમ ઘર પકડીને બેસી જવું પડે, બીજું કંઈ નહીં.
બરાબર છે. હવે ભાઈના 35 વર્ષ છે, તો ભાઈના સગાઈ કે લગ્ન કે એવું થયેલું છે અગાઉ?
કંઈ કંઈ કશું જ નહીં. મારે શું છે કે એના માગા આવતા હતા ને કે મારી બેન મારાથી મોટી છે, બરાબર, એનું થાય પછી મારે કરવું, એવું જવાબ આપી દેતો હતો એ.
બરાબર, બરાબર છે. એમાં બેનના મેરેજ થઈ ગયા અને ભાઈ રહી ગયા, એવું થયું.
હા, મેરેજ ના થઈ ગયા ને, મેરેજ થઈ ગયા પછી પાછું છૂટું થયું ને છૂટું થયું પછી પાછી એની દીકરીને 5 વર્ષ રાખી, એટલે એમાં એને મોડું થઈ ગયું, સમજ્યા?
ઓહો, બરાબર છે, બરાબર છે. એટલે આવી રીતે તકલીફ થઈ.
હા, એટલે તકલીફ થાય.
પછી તમારે દીકરા કેટલા?
એક જ દીકરો હે, કોઈ બીજો છે નહીં.
અચ્છા, એક દીકરો.
હા, એક દીકરો ને એક દીકરી, દીકરી સાસરે.
અને એમ દીકરી બેન સાસરે છે અને દીકરો છે એ એક બાકી છે, બરાબર છે?
હા
બરાબર છે.
હા, અને જેને કહીને એ પછી કરાવતા નથી. ભાઈ ઓલું સરકારી નોકરી મહેનત આગળ વધ્યા નહીં, છોકરાને એવું જ થાય છે. એને કા છોકરાને બદનામ કરતા હોય, કા દીકરીને બદનામ કરતા હોય, કા મા બાપને બદનામ કરતા હોય.
સાચી વાત છે, તમારી વાત સાચી છે.
હા,
તમારો મોબાઈલ નંબર બોલો જી. આપણે વોટ્સએપ નંબર જ છે ને આ?
એક હા, વોટ્સએપ નંબર આ છે ને મોબાઈલ નંબર આ જ છે. તમ તારે 81280
બોલો જી. 81280
21539
21 5 39 39.
5 ઓગણ. હા,
બરાબર છે, બરાબર છે. હવે તમે ગામનું નામ હમણાં બોલ્યા હતા કે તમે ત્યાંથી નીકળી ગયા છો, એ ગામનું નામ શું છે?
ગામનું નામ આલીધ્રા, તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ.
એમ આલીધ્રાના છો? તો મારું ગામ આલીધ્રા જ છે.
હા હા, એ તો કહું છું હંસરાજભાઈ ને. હા હા, હંસરાજભાઈ દીકરા.
હંસરાજભાઈનો દીકરો છું.
હા, એટલે હંસરાજ મેં જોયેલા, પછી તો તમે તમારા પપ્પાએ ગામ છોડી દીધું એટલે આપણે ખબર હું તમને ન ઓળખતા હોય સમજ્યા.
હા હા, સાચી વાત છે. ઘણા વર્ષો થઈ ગયા, પણ હું તમને ઓળખું છું.
હા, વર્ષો થઈ ગયા. હા
હું તમને ઓળખું છું કારણ કે હું નાનો હતો ને તો હું તમારા ઘર પાસે રમવા આવતો.
હા
ડંકીની સામે જ આપણું મકાન આવે ને, ડંકીની સામે જ,
હા, બરાબર. હા હા, ડંકીની સામે જ.
ડંકીની સામે જ આવે ને, હું આવતો તમારા ઘર પાસે, તમને ઓળખું છું.
હા
<laughs>
હા, બરાબર. હા, બરાબર.
બરાબર છે, બરાબર છે. પછી અહીંયા તમે જે કહો છો મકાન છે, તો આપણે અમદાવાદની અંદર મકાન છે કે અત્યારે ભાઈ જોબ કરે છે ત્યાં મકાન છે?
અને શું છે કે એ પટ્ટાવાળામાં જોબ અમદાવાદ લાગ્યો, બરાબર.
બરાબર છે,
પછી એના સાહેબે કીધું કે આમાં તું ક્લાર્કની પરીક્ષા આપી દે, પાસ કરી લે એટલે તારું ક્લાર્ક બની જાય, બરાબર.
બરાબર
પટ્ટાવાળામાં તને કોઈ દીકરી નહીં આપે. એટલે આ ભાઈએ શું કર્યું, પરીક્ષા આપી, પાસ થઈ ગયો. કારણ કે મને મારા છોકરાનું એવો એમ કે ગર્વ ખરો કે આપણને કે આપણે છોકરું કોઈ પાછું ન પડે, કે કોઈ ચોરી ના કરે, બરાબર.
બરાબર છે. વાહ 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 વાહ,
જાત મહેનતથી આગળ વધવા વાળા મારા છોકરાઓ.
બહુ સારી સારી વાત છે. શૂન્યમાંથી સર્જન કરે એવા છે છોકરા.
હા, એવા મારે દીકરીને એમ કોમ બીએડ કરાવેલી, છોટ ઇંગ્લિશ મીડિયમ ભણાવેલી, બરાબર.
બસ બસ બસ. હે
હા, પછી ઓલા સામેવાળા કહે કે અમારે કાંઈ જોતું નથી, બરાબર.
હા જી, હા,
એટલે મેં દીકરી આપી દીધી, બરાબર.
બરાબર છે,
પછી કે અમે તને મકાનની 35 લાખનું રોકડેથી લઈ દેવું.
બરાબર છે.
પછી ફેરા ફેરવા પછી કાંઈ લઈ ન દીધું.
ઓહો હો,
અને છોકરીને કે અમે સરકારી પુસ્તકો તને લાવીને આપશું, પાસ કરી દે પરીક્ષા તો અમે તને પૈસા ભરીને ગવર્મેન્ટમાં ચડાવી દેવું.
બરાબર છે.
પછી આ લોકોએ કંઈ કર્યું નહીં. અને પાછળથી દાગીના ને એવું બધું માગ્યું ને પાછી દીકરીને ઘેર દીકરી જન્મ થઈ એટલે કે મારી દીકરી નથી જોતી.
ઓહો હો, બરાબર.
એટલે પછી મેં કીધું એમ માને કે મારે બે આંખો છે, બે દીકરીઓ હોય, હું પાળે.
હા, બરાબર બરાબર છે, બરાબર છે.
પછી દીકરી, મારી દીકરી કે પપ્પા મારે મન નહીં, એટલે પછી છૂટું કર્યું હતું.
હા, ઓહો, હા, બરોબર છે, બરોબર છે. આવું કારણ,
પછી એ પાછું પાત્ર મળી ગયું સારું.
બરાબર છે, બરાબર છે. હા હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું. પછી ભાઈ કેટલું ભણ્યા ગણ્યા કેટલું ભાઈ?
ભણતર આમ તો બીએસસી કરતો હતો અને એને 12માની પરીક્ષા પર એને પટ્ટાવાળા નોકરી સ્વીકાર લીધી હતી.
બરાબર છે. વાહ વાહ, હા.
રિઝલ્ટ બીએસસીનું આવ્યું ને તે પાસ થઈ ગયો હતો.
હમ હમ એમ એમ, વાહ,
હા, એટલે પટાવાળામાં પછી અન્ય નોકરી ચાલુ રાખીને મારે ત્યાં થોડી તબિયત નરમ ગરમ રહેતી હતી.
બરાબર છે, બરાબર
પછી એના સાહેબને સંચાલન કર્યું ને પછી કે તું આમાં ક્લાર્કની પરીક્ષા આપી દે એટલે ક્લાર્ક બની જા, બરાબર.
બરાબર છે, બરાબર છે. હમ
એટલે પછી ઇંગ્લિશ મીડિયમ ભણેલો તો મારા છોકરા કે પાસા ના પડે, કારણ કે મહેનતથી આગળ વધ્યા ને એટલે.
વાહ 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 વાહ, બરાબર છે.
બરાબર.
બીજી એક વસ્તુ કહું કે તમે એમ કહો છો કે મારે 5 ઓપરેશન કરાવેલા છે, તો તમારે શું શું તકલીફ શું હતી તમારે?
હા હા. મને મસાના 2 ઓપરેશન કરાયા, બરાબર. બે પાછળ વાહામાં રસી થઈ ગઈ, ગાંઠો થઈ ગઈ, એના ઓપરેશન કરાય, બરાબર.
ઓહો હો, ઓહો,
અત્યારનું ઓપરેશન કરાયું, બરાબર.
બરાબર બરાબર
એટલે હું તો પસાર થઈ ગયેલો માણસ, હું બધું સમજ્યા,
બરાબર છે. હા હા,
કારણ કે જે માણસ મુશ્કેલીમાંથી પસાર થઈ ગયો ને એટલે બધી અનુભવ.
બરાબર
ખાલી હવે છોકરાનું મેરેજમાં થોડું રહી ગયું છે અને એક બાજુ થોડી પૈસાની તકલીફ આવી બધું.
છે, બરાબર છે.
નકર તો મારા છોકરા કે પપ્પા મારે તો વિદેશ જવું જ નથી, કે મારે તમારે ભેગું રહેવું.
હે, વાહ વાહ,
હા, નહીં તો છે ને મેં તો કીધું, છૂટ આપી હતી, હું કહું અમને ભગવાન ભરોસે મૂકી દે અને તું જતો રહે.
બરાબર છે, બરાબર
તો ના પાડી કે ના પપ્પા મારે નથી જવું.
બરાબર છે. સાચી વાત છે, તમારા પ્રત્યે એટલું ખરું એમ.
અને હા,
બરાબર છે, બરાબર છે.
કારણ કે નકર મારો છોકરો વિદેશ ગયો તો પાછું ન પડે, સમજ્યા.
હે હે, બરાબર
હા, અને એને શું થયું કે જેમ મારા જીવનમાં થયું ને કે મારો લાભ લઈને બધા છેટા ખાઈ ગયા, મેં એના જીવનમાં એવું જ બન્યું.
બરાબર.
એના ભાઈબંધ દોસ્તાર બધા છે ને દિલ્હી ને હરિયાણા ને પંજાબ ને બધે બધી જગ્યાએ છે, બે 3-3 લાખ રૂપિયાના નોકરીવાળા છે ને આને થોડી 25-30 હજારમાં લઈ ગયો હતો, એટલે થોડું મનમાં ઓલું થાય ને.
ઓહો, હા હા, બરાબર. ઓહો હો, હમ હમ, બરાબર છે.
હા,
સમજાઈ ગયું, સમજાઈ ગયું. કોઈ વાંધો નહીં, આપણે હા હા,
એટલે આમાં શું કે દુઃખમાં મારા દુઃખમાં છે ને મારી પત્ની, મારા બે બાળકો જ હતા અને મારો ભગવાન હતો, બીજું કોઈ નહોતું મારી પડખે.
બીજું કોઈ નહોતું. સાચી વાત છે, સાચી વાત છે, બરાબર છે.
હા
કાંઈ વાંધો નહીં, આપણે ભાઈનો ઓડિયો મૂકશું અને ભાઈને સારામાં સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા.
હા
આપણે અત્યારે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે. આપણે ઓડિયો મૂકીએ તો કાંઈ વાંધો નથી ને?
હા, કઈ વાંધો નહીં, આપણે શું તકલીફ, આપણે તો જે દીકરીના ભાગ્યમાં સુખ લખાયેલું એને આવશે, બીજું શું ને આપણા ભાગ્યમાં એમ થાય, બીજું શું થાય, ભગવાન ભરોસે છોડી દેવાનું, બીજું શું.
જી જી, વાહ, હા જી. પછી આ ઓડિયો અમે મૂકીએ છીએ તો એમાં ભાઈની પરમિશન લેવી જરૂરી છે.
બરાબર. હા,
જે વ્યક્તિનું સંબંધ કરવાનો છે એની પરમિશન લેવી જરૂરી છે. એટલે તમારે ભાઈને કાંઈ પ્રોબ્લેમ નહીં થાય ને આપણે ઓડિયો મૂકશું તો?
હું પૂછી જાઉં, બરાબર.
એમાં એવું છે, આપણે આટલી બધી વાત કરી લીધી અને પછી હવે તમે એમ કહો પૂછી જાઉં તો આમાં હું તમારો ટાઈમ મારો ટાઈમ બે બગડે.
હા હા હા, તો આ બેંકમાં આગળ ફોન કરીને પૂછીને જવાબ આપી દો, બરાબર.
<laughs> હા, બરોબર છે. એટલે આમાં શું હોય ખબર છે કે અત્યારે આપણે જે કાંઈ વાત કરી લઈએ અને પછી ભાઈ એમ કે મારે જાહેર નહોતું કરવું, તો પછી આમાં દુઃખ થાય ને આપણે.
જાહેર કર્યા વગર દીકરી આપણે જે દિલ ખોલીને વાત કરવાની, એમાં પછી કે દીકરી જોઈ જ છીએ આપણે, પછી ઘર બાંધવું છે, પછી થોડું એમાં પેલું આવે એમ.
હાજી હાજી, એ તો છે, એ તો છે.
બરાબર.
એટલે આમાં તો શું હોય કે ભાઈની પરમિશન,
હા, જે સત્ય હોય તો બહાર આવવાનું જ છે ભાઈ.
હું તમને એક વસ્તુ એ કહું છું કે પહેલાં તમે ભાઈને પૂછી લ્યો, પછી આપણે વ્યવસ્થિત મૂકીએ, તમને ભાઈને સારું મળી જાય એવી આપણે કોશિશ કરીએ, બરાબર છે?
હા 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 હા, બરાબર.
તમે મને પૂછીને ફોન કરો, પછી આપણે વ્યવસ્થિત અધૂરી વાત છે એ પૂરી કરી લઈએ.
હા હા, આગળ 5 જ મિનિટમાં ફોન કરું, બરાબર.
કોઈ વાંધો નહીં, નિરાતે પૂછજો અને સાંભળો, એમ તમે તાત્કાલિક પૂછો તો હું ઘણી વખત એવું બને કે એને એનું કામ એના કામમાં જીવ હોય એને તમે આપણી ચેનલ બતાવો, ઓડિયો બતાવો, એને ખ્યાલ આવે કે આ બધી વસ્તુ આ રીતે કામ કરે છે, બરાબર છે.
હમ હમ હા હા હા
તો એ રીતે તમે પેલા કયો ભાઈને, પછી ભાઈ જુએ એને એમ લાગે કે ના કર્યા જેવું છે તો તાર પૂછીને કહેજો તમે, ભલે મને કાલે ફોન કરો, આપણે ઉતાવળ નથી હો.
હા હા વાંધો નહીં, ઓકે ઓકે, thank you ભાઈ.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. હા એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ તમને તમારા પરિવારને.
હા હાજી હાજી હાજી, <laughs> તમને પણ જય શ્રી કૃષ્ણ. જન્માષ્ટમીની શુભકામના.
હા
આપણી ઓલી વાત કીધું ની અધૂરી પડી છે, મને કઈ ટાઈમ રહેતો નતો, એટલે આજે ઓલો ઓડિયો મૂકવાનો હતો ને, એટલે મેં કીધું તમારે કેમ કન્ફર્મ છે મૂકવા માટે, તો પછી આપણે વાત
હા હા, મૂકી જ દેવાનું ને, આપણે મેરેજ તો કરવાના જ છે પછી, બરાબર છે.
એમ. <laughs> ના ના, એ તો બરોબર છે, પણ આમાં શું છે, ભાઈની પરમિશન હોવી જરૂરી છે, એટલે આપણે વાત તમારી પેન્ડિંગ પડી હતી.
હા, ભાઈની પરમિશન છે જ ને, એમાં શું વાંધો.
<laughs> એવું છે, એવું છે. એટલે મેં કીધું પૂછી લઉં કે કન્ફર્મ છે ને.
હા, બાયોડેટા કયો તો મોકલી આપું તમને.
હા, બાયોડેટા મોકલજો, આપણે ગ્રુપમાં નાખશું.
હા,
અને આપણે કંઈ વાત અધૂરી હતી કંઈ હું જોઈ લઉં એક સેકન્ડ. હા હા, એટલા માટે જ બાકી રાખ્યું હતું આપણે કે આપણે આ ઓડિયો મૂકીએ તો તમારા દીકરાને કાંઈ પ્રોબ્લેમ નથી ને મૂકવા માટે, એટલા માટે.
હા, ઓડિયો મૂકવામાં બીજું શું પ્રોબ્લેમ, કાંઈ પ્રોબ્લેમ નહીં.
ઓકે ઓકે ઓકે, કંઈ વાંધો નહીં. એટલે એટલું જ વાત બાકી રહી ગઈ હતી, એટલે મેં કીધું હવે પૂછી લઉં.
આપણે તો શું છે, જો
જી
સરકારી નોકરી છે, છોકરીને જ્યાં છોકરો રહે ત્યાં જ રહેવું પડે, બીજું કંઈ નહીં, બરાબર છે.
હાજી હાજી, એ તો બરોબર છે, એ તો
કારણ કે આમાં મકાન છે અમદાવાદ, બરાબર, અત્યારે નોકરી છે બનાસકાંઠામાં, એવું થાય ને યાર.
સાચી વાત, સાચી વાત છે.
પછી કે છોકરી કેવું ના રહું તો ન હાલે ને એમ.
ના, એ તો છે, એ તો છે. ના, એ તો રહે જ ને, એનું કારણ છે.
બાકી તો અમને બધું કંઈ વાંધો નથી, એને ટુ વ્હીલર ચલાવવી તો વાંધો નહીં, ફોર વ્હીલર ચલાવવી વાંધો, નોકરી કરવી હોય તો ભલે, ના કરવી હોય તો ભલે, જેવી ઈચ્છા એની.
વાહ ભાઈ વાહ, એ એમની ઈચ્છાની વાત છે.
હા, સામેવાળી દીકરીની, બરાબર.
હાજી હાજી હાજી, હા, એ બરોબર છે,
પ્રશ્ન એ છે કે ભાઈ આમાં સંયુક્ત પરિવારમાં રહેવું પડે, એક દીકરો છે ભાઈ, અમારે કોના ભેગું રહેવાનું,
બરાબર છે, એ તો છે જ ને. હા હા, ના સાચી વાત છે કે ભાઈ જ્યાં સુધી પેરેન્ટ્સ હોય ત્યાં સુધી એની સાથે રહેવાનું જ હોય.
આ પ્રશ્ન છે, બીજું કંઈ નથી. હા, ભણાવ્યા ગણાવ્યા હોય, મોટા કર્યા હોય, પછી હવે એ છોકરી આવનાર છોકરી એમ છે કે ના તમારા મા બાપ મારા ભેગા નહીં તો મેળ ના આવે ને એમ.
ના ના, એ તો બરોબર છે, એ તો
ભાઈનું કેવું એટલું એટલું જ છે, બીજું કાંઈ નથી.
હાજી હાજી, સંયુક્ત પરિવારમાં રહેવું પડે આપણે.
હા, સંયુક્ત પરિવારમાં ચારે ચારને રહેવું પડે સાથે, બરાબર,
બરાબર છે, બરાબર છે.
બીજું કાંઈ વાંધો નથી અમને.
ના ના, 100% 100% આપણે ભાઈનો ઓડિયો મૂકીએ અને ભાઈને સારામાં સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા.
હા
બરાબર છે. હવે કાંઈ પ્રશ્ન તો કાંઈ બાકી રહેતા નહોતા, કારણ કે ફક્ત પરમિશન જ લેવાની બાકી હતી આપણે, ત્યાં સુધી આપણે પહોંચ્યા હતા.
હા હા
બરાબર છે. અને ફ્રોડ કોલનો એક સાવધાન રહેજો, ફ્રોડ કોલ કોઈ આવે, પૈસા ટકાની કોઈ માગણી કરે તો કોઈ સાથે કોઈ ફ્રોડ કોલ આવે તમારી ઉપર અને એવી રીતે કે ભાઈ આ દીકરો છે, દીકરી છે અહીંયા તમારા દીકરા માટે,
હા, છે નહીં.
હા,
તો ટિકિટ ભાડાના પૈસા આપો, આવું ઘણી વખત બને છે અમારા એવા કિસ્સાઓ, એટલે ક્યાંય વ્યવહાર કરતા નહીં.
ના એવું ના, અમે એમાં ના,
હાજી હાજી, એટલે
એ તો તમારે તમને પૂછીને જ આગળ વધીએ, તમને પૈસા આગળ ના વધીએ.
ચોક્કસ ચોક્કસ. ના ના, એ તો બરોબર છે.
વચ્ચે તમે રહેતા હોય પછી અમે બીજાનો વિશ્વાસ ના કરીએ યાર.
ના ના, સાચી વાત, સાચી વાત છે.
અને પાછા એક ગામના નહીં આપણે.
આપણે એક જ ગામના.
હા, એ જોવાનું ને યાર. કહેવત નથી કે ઊંટિયો મરે તો મારવાડા જોવે.
બરાબર. જી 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 જી,
એટલે આપણે એક ગામના હોય તો કહેવાય કે કહેવત છે ખોટી થોડી છે કે ગામનું કૂતરું ત્યાં ક્યાંથી આપણા ગામમાં અને આપણે ઘેરે, બરાબર ને?
સાચી વાત છે, સાચી વાત છે.
વફાદાર તો રહેવું પડે ને ભાઈ.
બરાબર છે, સાચી વાત છે, સાચી વાત છે.
તમને કંઈ પણ પગલું ભરતા પહેલાં મેં પૂછ્યું બહુ વખત, બરાબર?
ચોક્કસ ચોક્કસ. ના ના, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
બસ એમ.
બસ ભાઈને સારું પાત્ર.
તમે વિશ્વાસ કર્યો હોય ને અમે વિશ્વાસ ના કરીએ ક્યાંથી મેળ આવે?
બરાબર છે. આપણે ભાઈ ભણ્યા છે કેટલું?
હા, એ બીએસસી કરેલું છે, બરાબર.
અચ્છા અચ્છા અચ્છા, ઓકે ઓકે.
અને બીએસસીના છેલ્લા વર્ષમાં હતો, પરીક્ષા આપતો હતો.
હાજી હાજી હાજી,
પરીક્ષા આપી હતી ને તા એની બારમાને પહેલાં બેજ ઉપર છે ને બેંકમાં નોકરી લઈ લીધી પટ્ટાવાળામાં.
બરાબર બરાબર બરાબર.
પછી એમાં ને એમાં પરીક્ષા આપી, પાસ થઈ ગયું, ક્લાર્કમાં છે અત્યારે,
વાહ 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 વાહ, બરાબર છે, બરાબર છે, બરાબર છે.
બરાબર.
પ્રમોશન ધીમે ધીમે મળવા માંડ્યું, બરાબર છે.
હા, પછી એના સાહેબ કે તું મકાન લઈ લે પટાવાળાની જોબ ઉપર અને તને એટલા 30 કિલોમીટરમાં એરિયામાં તને નોકરી આપશું.
જી,
તો એને નોકરી ઉપર પટાવાળા નોકરી ઉપર મકાન લીધું, બરાબર. પછી કે આમાં પરીક્ષા આવી છે, પાસ કરી લે તો ક્લાર્ક બની જાય.
એમ એમ.
પરીક્ષા આવીને પાસ કરી અને સીધો અહીંયા બનાસકાંઠા મૂક્યો,
વાહ વાહ વાહ, બરાબર છે, બરાબર છે.
બરાબર. એટલે હવે અમે તો અહીંયા એ મકાનમાં અમે લીધા મકાનમાં તો 6 મહિના જ રહ્યા છે,
જી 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 જી, બરાબર છે, બરાબર છે.
બરાબર.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. આપણે આગલા બધી રેકોર્ડિંગમાં બધી ચર્ચા તો આપણે થઈ ગઈ છે. ફક્ત ભાઈની પરમિશન એક લેવાની હતી, અહીંયાથી આપણે વાત અટકી હતી.
હા
અને આજે સાંજે 8:30 તમારો ઓડિયો આવી જશે હો.
હા હા, જો સાંભળો તમે,
હા, બોલો બોલો.
પેલી અમારે લેવા પટેલની દીકરી મળતી હોય તો અમને કોઈ વાંધો નહીં.
બરાબર છે,
પછી બીજાનો પસંદગી, બરાબર.
બરાબર છે, બરાબર છે. આપણે લેવા પટેલ છો તો લેવા પટેલમાં પેલા.
હા, લેવા પટેલની દીકરી કોઈ આવતી હોય તો એની પહેલી પસંદગી, પછી બીજાની બધાની, બરાબર ને?
હાજી હા, જી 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 જી, ભલે ભલે, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
પછી એમને છોકરી સામેની છોકરી એમ કે બીજી નાતની છે, મારે પહેલી પસંદગી કરવી, મારું મન છે, તો આપણે કરી નાખવાનું, તમને પૂછીને જઈએ, બરાબર.
100%, 100. ના ના, 100%, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં. ભલે ભલે.
એને દીકરીના જોઈ આવીને જોઈ જવું હોય તો છૂટ છે, બરાબર.
જી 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 જી, બરાબર છે, બરાબર છે.
તમારે આવવું હોય સાથે તો વાંધો નથી.
હા, અમે પણ આવશું.
હા, વાંધો નહીં, welcome, બરાબર.
<laughs> ચોક્કસ ચોક્કસ. ના ના, કાંઈ વાંધો નહીં હો. આપણે ઓડિયો મૂકશું. ભાઈનો મને એક ફોટો મોકલી આપજો, બરાબર?
હા, ફોટો મોકલી આપું, બાયોડેટા મોકલી આપું, બરાબર.
હાજી હાજી, બંને મોકલી આપો. હાલો, આજે રાત્રે તમારે આવી જશે, કારણ કે તમારો મોકલજો, કારણ કે ઘણો ટાઈમ તો તમને મેં જોયા નથી.
મારો હોય તો કયો તો ફોટો મોકલી આપું. હા, વાંધો નહીં, ઓકે ઓકે, હા વાંધો નહીં.
<laughs> હાવ નાનો નાનો હતો ત્યારે તમને જોયેલા, એ પછી તમને જોયેલા નથી.
હા હા વાંધો ના, વાંધો નહીં.
પણ તમે તમારા દીકરા જેવા નથી દેખાતા ને, નકર લોચો થઈ જાય, તમારો મુકાઈ જાય ફોટો.
હા, મારે તો વાળ સફેદ હોય ને ખબર પડી જાય ને ભાઈ, આપણે વાળ સફેદ થઈ ગયા કારણ કે આપણે નોટિસ આવી ગઈ સરકારની.
હા, ઈ છે, ઈ છે. આમાં શું ભાઈ, અત્યારે કઈ નક્કી નથી, બધી ટેકનોલોજી એવી રહી ને કે એમ બે બાપ દીકરો હરખા દેખાતા હોય, વળી ભૂલમાં તમારો ફોટો ન મુકાઈ જાય.
હા, દેખાય હરખા એની ના નહીં, આપણે તો ઓલા ભગવાનની નોટિસ આવી ગઈ એટલે ખબર પડી જાય ને.
સાચી વાત છે, સાચી વાત છે.
સફેદ વાળ આવી ગઈ એટલે ભગવાન નોટિસ જ આવી ગઈ કહેવાય ને.
હા હા હા, સાચી વાત છે તમારી.
બરાબર.
ના ના, બરોબર છે. ના ના, કાંઈ વાંધો નહીં, ભાઈનો ફોટો મોકલો આવો, આપણે વિડીયો મૂકી દઈએ હો.
હા હા, ઓકે ઓકે.
હા, ભલે ભલે, જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ.
હા, જય શ્રી જય ગુરુ.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.